વાત સમજે? આપણને સ્વાદિષ્ટ વાનગીઓ ખાવામાં જેટલો આનંદ આવે, એક પશુને એટલે કે સુવરને ગટરમાં પડેલું મળ ખાવામાં એને આનંદ એટલો જ છે. પદાર્થમાં ફરક છે. તમારી પાસે પદાર્થના રૂપમાં પીઝા, પાસ્તા, પાણીપુરી છે, એની પાસે મળ છે, પણ આનંદની માત્રા એક સમાન છે, એમાં કોઈ ભેદ નથી. હવે જો આનંદ બેયનો એક સમાન હોય તો પછી વિચાર કરો કે આ ખાવા પીવા ઊંઘવા વાળી જે જિંદગી છે એમાં અને આ સંસારમાં એક સુવર મરે એમાં શું અંતર છે બેયમાં? કઈ ડિફરન્ટ છે? નથી. આપણે ઈ ચાર કામ કરવાના છે, એને ઈ ચાર કામ કરવાના છે. તો આપણે આની ઉપર વિચાર કરવો જોઈએ ને કે ભોગોની પ્રાપ્તિ તો બધાને સમાન રીતે થઈ છે. એવું નથી કે આપણી પાસે ભોગ છે તો અન્ય જીવોમાં કષ્ટ છે. આપણી પાસે ભોગ છે, બીજા જીવો પાસે પણ ભોગ છે. આપણી પાસે કષ્ટ છે તો એને પણ કષ્ટ છે. સુખની માત્રા સમાન છે તો દુઃખની માત્રા પણ સમાન છે. તો વિષય ભોગ જે છે એ આપણા જીવનનું લક્ષ્ય નથી. અને આજના સમયમાં તમે જુઓ, આ વધતું જાય છે દિવસે દિવસે. એમ આની માત્રા ધીરે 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 પ્લસ થતી જાય છે. પ્રત્યેક વ્યક્તિનું લક્ષ્ય બનતું જાય છે. બસ સારામાં સારા ભોગ મારી પાસે હોવા જોઈએ. હમણાં અમે આવતા હતા રસ્તામાં ગાડીમાં ચર્ચા થતી હતી કે તમે જુઓ, આજકાલ યુવાનો જે છે આ આત્મહત્યા બહુ કરી રહ્યા છે, સુસાઇડ કરે છે. મેં ગયા મહિનામાં છ પ્રોગ્રામ કર્યા આ સત્સંગ, જે વીસ થી પચીસ વર્ષના યુવાનો હતા જેને સુસાઇડ કર્યું છે એક મહિનામાં. આજે મારી પાસે જે કેસ આવ્યા, હવે એવા આખા સમાજના તમે વિચાર કરો તો કેટલા હશે? તો આ યંગ એજ જે અત્યારે સુસાઇડ તરફ જઈ રહ્યું છે, આત્મહત્યા કરી રહ્યું છે, આનું કારણ શું છે એ વિચારવું પડશે ને. કારણ કે આવી નાની ઉંમરમાં લોકો મરવાનું કેમ પસંદ કરી રહ્યા છે? અજ્ઞાન. અજ્ઞાન શું છે? તો એના મનમાં એક પિક્ચર એવું બન્યું છે કે મારી પાસે બધી વસ્તુ પરફેક્ટ પરિપૂર્ણ માત્રામાં હોવી જોઈએ, અને એમાં સૌથી પહેલા પૈસા. પૈસા જોઈએ. શું કામ? તો કે ભોગ કરવો છે. ભોગ શું કરવો છે? માની લ્યો વ્યસનની આદત થઈ, તો વ્યસન પાપ કરવા માટે પણ પૈસા જોઈએ. જો આ દુનિયામાં લોકોની મેન્ટાલિટી થોડીક ઊંધી છે.
લોકોને એમ કે સારા કર્મ કરો, ભજન કરો, આ બધું મફત થાય. તમારે નરકમાં જવું હોય તો બહુ ખર્ચો થાય, બાકી મુક્તિ પામવામાં કાંઈ ખર્ચો નથી. તમને એમ લાગે આપણે આપણો મોક્ષ કરવો છે, મુક્તિ કરવી, એમાં ખર્ચો નથી, ખર્ચો નરક જવામાં છે. કારણ કે નરક જવું હોય તો પાપ કરવું પડે, અને પાપ મફત થાય નહીં, એના પૈસા લાગે ને. માનો કોઈને એમ થાય કે આપણે દારૂ પીવો, મફત આપે કોઈ? પેમેન્ટ દેવું પડે. આજે કોઈને ડ્રગ્સ લેવું છે, ફ્રીમાં આવે? પૈસા દેવા પડે છે. પ્રોબ્લેમ એ છે કે હવે આ પૈસા ઘરેથી તો મળવાના નથી, ઘરેથી મળતું નથી. એટલે આ લોકો શું કરે, એના કોઈક એવા મિત્રો હોય અથવા તો આજે વેચવા વાળા છે એના એ લોકો એને વ્યાજે આપે. પછી વ્યાજ તો તમને ખબર છે ને, રાત દિવસ વધે. હવે એ ભરી નો એકે, ઘરે કઈ નો એકે, આવી સ્થિતિમાં જ્યારે મૂંઝાય એટલે શું થાય, એની પાસે એક જ રસ્તો છે. કારણ કે એક તો નાની ઉંમર છે, એટલી મોટી વિચારધારા એની છે નહીં કે ભાઈ હાલો એકવાર ભૂલ થઈ છે તો આપણે કોઈને કહી દઈએ, ભાઈ ઘરે કહી દઈએ. ઘરે કહી નથી શકતા અને આ બાળકો મરે છે. બીજું, ન કેવલ બાળકોનો કેસ છે, આપણે ઘરની અંદર જોઈએ તો સૌથી મોટી સમસ્યા શું છે ખબર છે? ટીવી અને મોબાઈલ. ટીવીમાં આપણે ફિલ્મો જોઈએ, સિરિયલો જોઈએ, અથવા જે કાંઈ આવતું એ બધું જોયા કરીએ. મોબાઈલની અંદર એ જ વસ્તુઓ જોવાની છે. અને આની જે મન ઉપર અસર આવે છે, જે છાપ પડે છે, કારણ કે આજના લોકો રીલ અને રિયલ લાઈફનો તફાવત સમજતા નથી. રીલ લાઈફ અલગ વસ્તુ છે, રિયલ લાઈફ અલગ વસ્તુ છે. ભાઈ ટીવીમાં જોયું આવા કપડાની ફેશન ચાલે છે તો આ જોઈએ. હવે ઘરે બજેટ છે નથી એની કોઈ ચિંતા નથી, પણ એ જોયું તો એ જોશે. જેવી સ્થિતિ દેખાય છે ફિલ્મોમાં કે સિરિયલોમાં, એવું રિયલ લાઈફમાં જીવવું છે, પણ કેપેસિટી છે નહીં. અને એટલા માટે યા તો આવી જરૂરિયાતોને બહારથી પૂરી કરવાની ટ્રાય કરે છે, યા તો એ પણ આત્મહત્યા. તમે ન્યૂઝ વાંચતા હોય તો તમને ખ્યાલ હશે, હમણાં જ મને ગાડીમાં વાત થઈ કે એક છોકરીને એના પિતાએ ના પાડી કે મોબાઈલ નથી લેવાનો, આત્મહત્યા કરી લીધી.
ફોનની ના પાડી તો આત્મહત્યા કરી. પણ હવે વિચાર એ કરવાનો છે કે આવું માઇન્ડ થયું કેવી રીતે કે એક મોબાઈલ માટે થઈ અને કોઈ પોતાનું જીવન આપી દે, તો તમે સમજી શકો છો ને એનું માઇન્ડ, એની વિચારધારા કઈ બાજુ ગઈ છે. જુઓ તમે, ક્યાં મનુષ્ય જીવન અને ક્યાં એક મોબાઈલ. લાખ રૂપિયાનો મોબાઈલ, આ તો જીવન ખાલી લાખ રૂપિયાની કિંમતનું છે, છતાં લોકો મરી જાય. કે આજે બાળકોને કંઈ કહેવાતું નથી, કેવી એટલે તરત મરવાની ધમકી આપે છે. આ પરિસ્થિતિ થઈ ગઈ છે અત્યારે. અને બધા લોકો જાણે છે, એવું નથી ખબર નથી આ શું કામ થયું છે. હવે જો બાળક હોય કે ઘરના મેમ્બર્સ હોય, એને તો ટાઈમ મળે છે આ બધું જોવાનો, દુનિયા ફરવાનો, એટલે એમાંથી બધું ગ્રહણ કરે અને એવી લાઈફ જીવવાની ટ્રાય કરે છે. આજે ખાસ કરીને સ્ત્રીઓમાં જોઈએ તો સૌથી મોટી સમસ્યા છે ફેશન, અને પુરુષોની સૌથી મોટી સમસ્યા છે વ્યસન. આખો સમાજ આ બેમાં જ અટવાણો છે, ફેશનમાં અને વ્યસનમાં. અને જો આમાં ના પાડો હાલે જ નહીં. સ્ત્રીઓની સ્થિતિ તો એવી છે કે ઘરની પરિસ્થિતિ હોય કે ન હોય, બાકી કરવાનું છે ત્યારે ભલે કોકનું માગીને પહેરવું છે, પણ ફેશન તો કરવાની છે. અને આપણે ઉધારી કરીને વ્યસન હોય કે ન હોય, કેમ જે લાઈફસ્ટાઈલની આદત પડી ગઈ છે ને, એને જીવવાની આપણે બહુ મથામણ કરી રહ્યા છીએ. નહીં એવું જ હોવું જોઈએ, એ જ કરવું છે, અને એના કારણે આ સમસ્યા બને છે. અચ્છા, બાળકો આ લેવલ સુધી પહોંચી ગયા કે એને પણ મરવાની સમજ આવી ગઈ કે આત્મહત્યા કરાય. આનું કારણ શું છે જાણો છો? માતા પિતા. બાળક કોઈ પણ પ્રકારની ખરાબ પ્રવૃત્તિઓમાં લાગ્યો છે તો આનું એકમાત્ર કારણ એના મા બાપ છે. એટલે કોઈ પણ બાળક આત્મહત્યા કરે છે તો એ સમજી લો કે એના માટે જવાબદાર એના માતા પિતા, ક્રિમિનલ છે એ લોકો. શું કામ? કારણ કે એ માતા પિતા જ એને શીખવાડી રહ્યા છે આવું કરાય. નાના હોય અને ઘરે ટીવી હાલતું હોય, એમાં ડાન્સ ચાલતા હોય, બાળકને ઊભું રાખી દે સામે, જો બેટા આમ ડાન્સ કરવાનો છે, કરે. એ જે નાચવાની જે પ્રવૃત્તિ છે ને એમાં પાછું આખું કુટુંબ તાળી પાડતું હોય, બાકી અમારો દીકરો નાચે જ, અત્યારે નાચે જ, પછી તમને નચાવવાનો છે. સમજાય? બાળકને નથી ખબર ક્યાં જવું સારું છે ખરાબ છે. થિયેટરમાં આપણે મોકલીએ છીએ, જા. જેટલી પણ આસુરી પ્રવૃત્તિઓ છે આનું પ્રોત્સાહન બાળપણથી એના માતા પિતા જ એને આપે છે.
એટલે માતા પિતા ક્રિમિનલ છે. તમામ એ બાળક જાતે નથી શીખ્યું આ બધું, માતા પિતાએ ધક્કો મારીને મોકલ્યો છે આ કર, કેમ? નહીતર સમાજમાં આપણું સ્ટેટસ નહીં રહે, આપણી વેલ્યુ કે હારું અમારા છોકરાને કાંઈ નથી આવડતું, ઓલો જોવો. અને આ જેટલી પાપ પ્રવૃત્તિ આપણે શીખવાડી છે ને એને રાવણ આપણે બનાવ્યો છે. અને પરફેક્ટ રાવણ બને ને પછી આખા ગામમાં કહેતા હોય અમારા છોકરાને સુધારો. એમ સુધરે? તમે વીસ વર્ષથી એનું મેનેજમેન્ટ કર્યું છે અને પછી એક દિવસ તમે કોકની પાસે જાઓ છો કે આને સુધારો, એમ સુધરે? પ્રત્યેક બાળકના મૃત્યુ પાછળ કેવલ ને કેવલ માતા પિતા જવાબદાર છે. અને આજે એવાય ઘણા માતા પિતા છે, માની લ્યો બાળક કદાચ જાતે મંદિરે જાતો થાય, સત્સંગમાં જાતો થાય, એને રોકે ન્યા નહીં, એને આ આ જગ્યાએ નહીં જવાનું, બહાર નીકળવાનું. ભાઈ શું તકલીફ છે? કદાચ એ મંદિરોમાં જાતો હશે, સત્સંગમાં જાતો હશે, તો ન્યાય એને એ તો કોઈ નહીં શીખવાડે ને કે દારૂ પીવાય, આવો તો ઉપદેશ કોઈ દેવાનો નથી. ખરાબ કામ કરાય આવું તો કોઈ મંદિર, કથા, સત્સંગ શીખવાડતું નથી. જે કાંઈક પ્રવૃત્તિઓ થશે એ એના જીવનમાં સારું તો નહીં કરીએ કે, પણ કમસે કમ એને બગડવા તો નહીં દે. જ્યારે આપણે એને જે પ્રવૃત્તિઓ આપી રહ્યા છીએ, હવે માની લ્યો આજકાલ આપણે જોઈએ છીએ કે નાના નાના બાળકોના હાથમાં મોબાઈલ આપી દીધા છે, અને આપણે કોઈને કહીએ કે ભાઈ છોકરાઓને મોબાઈલ શું કામ આપો છો? એ કે ઘડીક હક લેવા દે ને. મતલબ પોતાના સ્વાર્થ માટે બાળકની જિંદગી ભલે બગડી જાય એ આપણને ચાલશે. અને આજ તમને લોકોને કદાચ જાણ હોય કે ન હોય, મોબાઈલની અંદર એક અલ્ગોરિધમ સેટ હોય છે. તમે જે જોવો છો ને એ બાળકના હાથમાં આવ્યું એટલે એ એ જોતો થાય છે ત્યાંથી. વાત સમજાય? કારણ કે માની લો તમે યુટ્યુબમાં કંઈક જોઈ રહ્યા છો તો યુટ્યુબને એ ખબર પડી જાય તમારે શું જોવું છે. બે ચાર વિડીયો જોવો ને તો એને સેટ થઈ જાય કે આને આવા જ વિડીયો જોવે, એ મૂકી દે લાઈનમાં. તમારો ફોન તમારા બાળકના હાથમાં છે, તમે એને ટ્રેનિંગ આપી રહ્યા છો ક્રિમિનલ બનવાની પહેલેથી. તો કે ના, એને ન આપીને તો એ ખાતો નથી. કોણે આદત પાડી? આ ગર્ભમાંથી ધારે લઈને આવ્યો નહોતો મોબાઈલ, આપણે જ આપ્યો છે. આમ તો ગર્ભથી જ લઈને આવે છે, કારણ કે નવ મહિના માએ આ જ ધંધો કર્યો હોય. પછી કહેજો અમારો છોકરો કેટલો હોશિયાર, અત્યારથી ફાવે જ મોબાઈલ. આ હોશિયાર નથી, તમારા કર્મોનું પરિણામ છે આ.
કોઈ બાળક એક દિવસમાં બગડતું નથી, યાદ રાખજો. આ બધું એક દિવસમાં નથી થયું, આને ઘણો સમય લાગ્યો છે. પણ આપણે આ વાતને સમજવા તૈયાર નથી. આજે જો બધા પરિવાર ચિંતામાં છે બાળકોને લઈ, ટેન્શન છે કે નથી? સૌથી પહેલું ટેન્શન એ છે કે ક્યાંક બાળક વ્યસની ન થઈ જાય. બીજી ચિંતા એ છે કે ક્યાંક ભાગી ન જાય. ત્રીજી ચિંતા એ છે કે પહેલા તો એવું હતું કે પરણી જાય તેમ થાય કે હા હવે આપણે વાંધો નહીં, પણ હવે એ થાય કે આનું છૂટું ન થાય તારું. આ હસવાની વાત નથી, આ હરેક ઘરનો પ્રોબ્લેમ છે. આજ કોકના ઘરે આવ્યું છે ને કાલે તમારા ઘરે આવવાનું છે, અને ત્યારે ખબર પડશે આપણને કે આપણે શું વાવ્યું છે. કારણ કે તો જે વાવ્યું છે એ જ લણવાનું છે. આપણી એક પેઢી પાછળ વયા જાઓ. આપણા દાદાને પૂછો કે તમને તમારા દીકરાને બગાડવાની ચિંતા હતી? નહોતી. કેમ? કારણ કે એને પોતાની પરવરિશ ઉપર ભરોસો હતો કે આ ગમીને વયો જાય, આ બગડે નહીં. અને આજે આપણે આપણે હાથે રહીને બાળકોને બગાડી રહ્યા છીએ. જો જીવન કેમ જીવવું એ પણ ખબર નથી, તો આવું તત્વજ્ઞાન તો એને કોણ આપવાનું છે પછી? હે? અને સ્ત્રીઓમાં અત્યારે એક દૂષણ આવ્યું છે કે બસ ગમે ફેશન કરી લ્યો એ કે પછી મળ્યું કે ન મળ્યું ઈ કે. એમ? અને કાં તો વિશેષ એવું થયું કે બાપાના ઘરે કાંઈ ન હોય, સાહરે આવીને જોયું હોય. અને પોતાના ભોગોના કારણે આની છાપ બાળકો ઉપર એવી પડવાની છે. કારણ કે માતા જેટલી ફેશનેબલ હોય એમાં પછી દીકરા શું કરે? આજ ક્યારેક ક્યારેક કંઈક છૂટા થતા હોય ને આપણે જઈને કહીને ભાઈ તકલીફ શું છે? તો કે છોકરીની માં એમ કહે છે કે અમારી દીકરી ચાર દિવાલ વચ્ચે નહીં રહેતી, એને કે મેદાનમાં રાખવી, હે કામ નહીં કરે આટલું બધું. અને જો ટીવી મોબાઈલના જે વિડીયો છે ને એમાં સૌથી વધારે શું બતાવવામાં આવે ખબર? કે ઘરનું કામ કરવું, માની લો ઘરે રોટલી બનાવવી, વાસણ ધોવા, ઘરને સ્વચ્છ રાખવું, આ ગુલામી છે. આવું એ લોકો દેખાડે છે અને આપણે પાછા માની લઈએ છીએ. ઘરની અંદર રહીને કાર્ય કરવું આને સ્ત્રીઓ આજે ગુલામી માને છે. તો કે તો અમારી ફ્રીડમ શું? ભાઈ આ તમારું કામ છે, આ તમારે કરવું જોઈએ. પુરુષોનું કામ છે કમાવું અને ઘરનું પાલન કરવું, તમારું કામ છે ઘરને સંભાળવું. અને આ તમને બોજ લાગે તો આ બંધ કરીને પછી શું કરવું છે કયો તો પછી હાલો.
આવી માતાઓ જે છે ને એની દીકરીઓ માટે ક્રિમિનલ છે. અમારી દીકરી કામ નહીં કરે, શું કરાવવું તો મોબાઈલ આગળ ઊભી રહીને ઠુમકા મારે, આ વધારે સારું લાગે? તમે શું આપી રહ્યા છો બાળકોને તમને જ ખબર નથી. અને જો આનું પરિણામ આખો સમાજ ભોગવી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક આ બધી પ્રવૃત્તિઓનો એન્ડ ક્યાં છે જાણો છો? આત્મહત્યા. અને બાળકો આત્મહત્યા શું કામ કરે છે? કારણ કે આ મનુષ્ય જીવનની વેલ્યુ આને ખબર નથી. આ નથી જાણતા જીવન શું કામ મળ્યું છે. અરે અનંત અનંત સમય જ્યારે વ્યતીત થાય છે ને અલગ અલગ શરીરોમાં, ત્યારે ક્યારેક ક્યારેક આ મનુષ્ય દેહની પ્રાપ્તિ થાય છે. જો શ્રીમદ ભાગવતમ પ્રહલાદ મહારાજ કહે છે, દુર્લભમ માનુષમ જન્મ. આ મનુષ્ય જીવન દુર્લભ છે. દુર્લભ સમજો છો ને? બહુ ઈચ્છા કરવા છતાં પણ આ મળતું નથી. રામાયણની અંદર જો ભગવાન રામ કહે છે આ મનુષ્ય જીવન દુર્લભ છે. કોઈ પણ ગ્રંથ ઉઠાવો, બધે માનવ જીવનને દુર્લભ કહેવામાં આવ્યું છે. આ જલ્દી મળતું નથી, અને મળી ગયું તો કેટલો ટાઈમ ટકશે આની કોઈ ગેરંટી નથી. તો આવા અમૂલ્ય માનવ દેહને નષ્ટ કરી રહ્યા છે લોકો. શું કારણ છે આનું? શિક્ષા નથી, જ્ઞાન નથી. કેમ? તો કે શાસ્ત્ર, સાધુ અને સત્સંગથી વિરોધ છે. આપણને આ નથી ફાવતું, આના સિવાય બધા ધંધા ફાવે. કીધું સત્સંગમાં બેહીને સાંભળો ગીતા ભાગવત, ના ના એ અમારા કામનો નહીં, કે એ અમને ન ફાવે, ખાલી પાપ જ ફાવે. અને ક્યાંક ક્યાંક તો થોડું ઘણું ધન આવી ગયું હોય તો એટલી હવા હોય, એટલી હવા હોય ને એને આ દુનિયા અમે જ ચલાવી છે. જો પહેલા કાંઈ નહોતું, અમે આટલું કમાણા એટલા થઈ ગયું. કાલ શ્વાસ બંધ થઈ જાય ને ભાઈ, બધી હવા એમના નીકળી જાય. એમ આ પાવર કાંઈ કામમાં નથી લાગવાનો. પણ એ પોતાની વાતોને સાચી ઠેરવવા માટે, પોતાની બુદ્ધિને જ સહી ઠેરવવા માટે, બસ અમારા મનમાં જે આવ્યું એ હાજુ. અને આવી વિચારધારા ભોગોની પ્રેરણા આપે છે. બસ સારી સારી વસ્તુઓ હોય તો જીવન સુખી. આપણી પાસે જો સારી કંપનીનો મોબાઈલ ન હોય ને તોય જીવન દુખી લાગે છે. બોલો, મોંઘા ફોન ન હોય ને તો એમ લાગે કે ઓહો આપણા જીવનમાં કંઈ છે જ નહીં, આપણે ખાલી એમના માટો મારવા આવ્યા હોય એવું લાગે છે.
જો વસ્તુ ક્યારેય સુખ આપતી નથી. આ એક વાત યાદ રાખજો. આપણને જો એવું લાગતું હોય કે વસ્તુમાં સુખ હોય તો ઘરે જઈને ટ્રાય કરજો, પચીસ ગુલાબજામુન બનાવો અને પચીએ પચીસ તમારે ખાવાના. પહેલું ગુલાબજામુન ખાવ ને ખૂબ ટેસ્ટ આવશે, સરસ, એમ થાય કે વાહ મજા મસ્ત બન્યા છે. બીજું ખાશો ને થોડો એક ટકા ટેસ્ટ ઓછો લાગશે એમાં. ત્રીજું ખાશો એટલે ઓર ટેસ્ટ ઓછો થશે. એમ સાત આઠ ખાઈ જાવ ને, માની લો નવ ગુલાબજામુન ખાઈ ગયા અને હવે એમ થાય કે કઈ હાલે એમ નથી, અને દસમું કોક આપે કે નહીં એક તો લેવું જ પડશે હવે. ઓકે, પણ હાલે એમ જ નથી, નહીં મારા હામી કે એક લેવું પડશે. હવે હાલે ને આપણે ગુજરાતીમાં એ કે મારા હામ છે એક લેવું પડશે. હવે દસમું ગુલાબજામુન ખાવ ને, હું તમને ગેરંટી આપું છું એમાં સ્વાદ હોય. ગુલાબજામુન મને એવું નથી આપણને સ્વાદ ન આવે, એમાં તો છે જ, કારણ કે એ પચીએ પચી એક હારે જ બન્યા છે. એવું નથી કે પહેલું ખાધું એમાં ટેસ્ટ વધારે હતો દસમામાં નથી, પણ એ ભૂખ પૂરી થઈ ગઈ, સુખ પૂરું થઈ ગયું હવે, એટલે એનુંય ગુલાબજામુન સ્વાદ વગરનું લાગે. અને કદાચ પચીસમું ખાવ ને તો એમ લાગે કે આ કોઈ કે મને ઝેર આપી દીધું છે. તો પચીસે પચીસ ગુલાબજામુનનો ટેસ્ટ જુદો જુદો આવે, જો આવું ક્યારેક તમે અનુભવ કર્યું હોય તો. તો હવે વિચાર એ કરો કે કયા ગુલાબજામુનમાં સુખ વધારે હતું, સ્વાદ વધારે હતો, પહેલામાં કે પચીસમાં? નહીં, એ તો હરખો જ છે ટેસ્ટ બધો, પણ હવે મન તૃપ્ત થઈ ગયું, મનમાં વિચાર થઈ ગયો કે બસ હવે આ નથી લેવું, તો સ્વાદ વયો ગયો. વસ્તુ એની છે સામે તોય સ્વાદ વયો જાય. તો